તાંદલજા વિસ્તારના માર્ગમાં ઊંડા ખાડા પડેલ હોય ત્યારે સામાજિક કાર્યકરે તંત્ર વિરુદ્ધ રોષ ઠાલવ્યો હતો. જે પ્રકારે થોડા દિવસો અગાઉ વડોદરા શહેરમાં અતિભારે વરસાદ વરસ્યો હતો અને સમગ્ર વડોદરા શહેરના વિવિધ વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારે વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા હતા. ત્યારે તે પાણી ઓસરી ગયા હોય અને ત્યારબાદ 2થી 3 દિવસ વીતી ગયા હોવા છતાં ખાસ કરીને તાંદલજા વિસ્તારના માર્ગો પર યોગ્ય રીતે પેચવર્ક અથવા પુરાણ ખાડાઓને લીક કરવામાં ન આવતા સામાજિક કાર્યકર દ્વારા તંત્ર વિરુદ્ધ રોષ ઠાલવવામાં આવ્યો હતો. અને પત્રકાર ચાર રસ્તાથી લઈ તાંદલજા ગામ સુધી જે ઊંડા ઊંડા ખાડા પડવાના કારણે વાહન ચાલકોને અવરજવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે, ત્યારે તે ખાડા વહેલામાં વહેલી તકે પૂરવામાં આવે તેવી માંગ સામાજિક કાર્યકર દ્વારા કરવામાં આવી હતી.
તાંદલજા વિસ્તારની રોડ રસ્તાની સમસ્યા તો અવશ્ય વર્ષોથી છે. પાછલા 12થી 13 વર્ષથી તાંદલજા વિસ્તારનો રોડ રસ્તા તો બનાવવામાં આવ્યા નથી, પણ જે કામ ચલાવ રોડ રસ્તા હતા તાંદલજા વિસ્તારના, પત્રકાર ચાર રસ્તાથી લઈને કિસ્મત ચોકડી ચાર રસ્તા સુધીનો, તે રોડને ડ્રેનેજ લાઇન નાખવાના કારણે ખોદી નાખવામાં આવ્યો હતો. રોડ તો ખોદી નાખવામાં આવ્યો, તેના પછી યોગ્ય પેચવર્ક કરવામાં નથી આવ્યું આ રોડનું, જેનો અમે વિરોધ કર્યો હતો. ત્યાર પછી પેચવર્ક થયા પછી પહેલાં જ વરસાદમાં તાંદલજા વિસ્તારના રોડ રસ્તા પર ભૂવા પડી ગયા હતા. એ ભૂવા ડ્રેનેજ લાઇન નંખાઈ હતી તે જગ્યાએ પડી ગયા હતા. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ કોન્ટ્રાક્ટરને બચાવવાનો પૂરેપૂરો પ્રયાસ કર્યો અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની આ સૌથી મોટી બેદરકારી કહેવાય, કેમ કે જે વિસ્તારના રોડ રસ્તા વર્ષોથી બન્યા ના હોય તે વિસ્તારના રોડ રસ્તા તમે અઢળક વહીવટ કરીને ખોદી નાખો અને તે વિસ્તારના રોડ રસ્તા બનાવો ના, તો પબ્લિકના જે ટેક્સના પૈસા હોય, ગરીબ પરિવારના, મધ્યમ પરિવારના, તે પૈસા પાણીમાં ગયા છે. તે પૈસા કોન્ટ્રાક્ટરોની ઝોલીમાં નાખવામાં આવ્યા છે. તેના કારણે આ રોડ રસ્તાની હાલત આ છે. હમણાં તમે જુઓ, આ નજીકમાં જ મેં બતાવ્યા તમને દ્રશ્ય કે આ બીજો એક ભૂવો પડવાની તૈયારીમાં છે. જ્યારે આપણા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન એવું કહેતા હોય કે વડોદરા શહેરના તમામે તમામ વિસ્તારના ખાડા પૂરવામાં આવશે, તો શું તાંદલજા વિસ્તારને તમે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં નહીં સમજતા? શું તાંદલજા વિસ્તારના નાગરિકો તમને ખોબે ખોબા ભરીને વેરો નહીં આપતા? તો મારે કહેવું એ જ છે કે તમે અમુક દંડ કોન્ટ્રાક્ટરને ફટકારી દો.
25,000, 50,000 રૂપિયાનો દંડ લો કોન્ટ્રાક્ટર પાસેથી ને તેનાથી 10 ગણું નુકસાન કર્યું હોય તે કોન્ટ્રાક્ટર દ્વારા, તો તેને બ્લેક લિસ્ટ કરવામાં આવે અને જે તે અધિકારીઓ કસૂરવાર જણાય તેની સામે કાર્યવાહી કરવામાં આવે ને આ રોડનું સમારકામ કરવામાં આવે. અમે પહેલાં જ્યારે આવેદનપત્ર આપ્યું હતું રોડ રસ્તા બાબતમાં, ત્યારે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન શ્રીના કમિશનરશ્રીએ અમને બાંહેધરી આપી હતી કે આ રોડ રસ્તા વહેલી તકે બનાવવામાં આવશે, જેની ફાઇલ તૈયાર કરવામાં આવી છે રોડ પ્રોજેક્ટ દ્વારા. તો મારે કહેવું એ જ છે કે વહેલામાં વહેલી તકે આ રોડ રસ્તાને બજેટમાં લઈને આ રોડ રસ્તાનું કામ કરવામાં આવે, સ્ટેન્ડિંગમાં લઈને આ રોડ રસ્તાનું પ્રારંભિક તબક્કા કામ કરવામાં આવે.